એમાં નામ રાખ્યું છે ગંગા.
એ ભાઈ, જેનો કાગળ હોય ને લઈ જાય, અમાર પડામ નડે અમને.
અને ઓલું પાક્કું છે ને ભાગ લેવાનું.
તમારો ભાઈ તેમ કોંગ્રેચ્યુલેશન નહીં કયો? હા, યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં મજામાં દશો નો મજામાં તો આપણો ફૂલ vlog રહ્યો ઠેઠ લગી જોતા રહ્યો, મજામાં આવી જશો. ખબર પડી ગઈ ને આપણે રીલ્સ બનાવવાની છે bhuri જોડે. અને ભૂરીની તમે એક વખત ડિમાન્ડ જો, એક વિડીયો બનાવવાનો ચાર્જ કેટલો લે?
છે ને એક વેફર,
હા, એક વિડીયોમાંથી હું લાવવાનું? એક વિડીયોમાંથી
એક કેન્ચી વેફર, એક જીરા મસાલા સોડા અને એક મોળી વેફર અને એક છે ને કેન્ચી વેફર.
હા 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 હા, એક વિડીયો બનાવવાનો ખર્ચો એટલો બધો? મિત્રો, થોડાક દી પહેલા આપણે બદુડી લાયા, તમને ખબર જ છે. અને આ બદુડીનું આપણે એક સ્ટોરી મૂકી હતી કે નામ શું રાખવું, એનું નામ આપણે રાખી દીધું ફાઇનલી, નામ ઇઝ ગંગા. જોઈ લો. અને અત્યારમાં આપણે વાડીની અંદર મોકલી દીધી છે થોડુંક શિરામણ કરવા. અહીંયા જો બધે રજકો છે, તો બધે રહ્યો ને રજકો બચકો ખાય તો થોડીક તાલી માલી થઈ જાય. નામ હું એમ આવું?
એમાં નામ રાખ્યું છે ગંગા.
અચ્છા,
અદુડીનું નામ રાખ્યું છે ગંગા.
કેવી ગંગા કા તને બહુ ગમે ને? હા, જો અત્યારમાં શિરાવા આવી છે મારે ને એમ તો મારે ખણી નથી, ડાઈ છે જો, હોજી છે જો. તને બહુ ગમે આ ગંગા? અય bhuri, આ ગંગાને તો ખાવાનું દાબ, કઈ ખાવાનું છે નહીં. જો જો જો, મારશે હો ને કરાવડીએ ગંગા. એ જો કૂતરું બે બાજે જો, બહુ ડાય થઈ જાય ગંગા. હવે પેલા રે ને બહુ ભાગી જતી હતી, હવે જો આપણે છૂટી કરી નાખીએ ને તો કે ભાગે નહીં, ખાય પીએ ને મોજ કરે. વાહ. અને આપણે જો લાયા ને ત્યારે આપણે જો અહીં આપણે તિલક કર્યો, ચાંદલો કર્યો, તો ચાંદલો જો હજી નથી ગયો. જો જો હજી લાલ ટપકું એમ નામ હે. અરે બોથા કેમ મારે હે? પાસે જાય ન મારે, એમથી એમથી એવું કરે. જો એમ મારતી નથી, મારકણી નથી. લે લે, મસ્તી કરે છે ત્યારમાં, આમ જો મસ્તી કરે. આમાં આમ ખંજોળ્યું ને એટલે એને બહુ મજા આવે. જો આ બધે કાને ને આપણે આમાં આમ ખંજોળ્યું ને તો અત્યારમાં બધે બહુ મજા આવે. જો કેવી ઢબા જેવી થઈ જાય ખાઈ પીને. હવે બદુડીને શિરાવા દેવી, થોડુંક રચકો ને એવું ખાય ને આપણે એનું કામ કરવાનું હોય ત્યારે. જો આવડું આ બધે જો વાળા બાંધ્યા હતા, ઓલા રેઢિયા ઢોરા બહુ આવી જતા હતા ને એના માટે ઝટકો બાંધ્યો હતો. તો આપણા વર્યો ને વાયરને હીકે લેવાનો હોય, કારણ કે હવે પડાની અંદર ખેતર રહ્યું ને એની અંદર બધી ખેડ કરવાની હોય. હવે ચોમાસું આવી ગયું, નવું વાવેતર કરવું પડશે ને તો આની અંદર કપા ને એવું વાવવાનું હોય. તો ફટાફટ રહ્યું ને આપણે પેલા રહ્યો વાયર ને એવું બધું હીકે લેવી. થોડાક દી પેલા ખબર આપણે વાવાઝોડું આવ્યું હતું, તે વાવાઝોડું જો કોકનો કાગળ વી આવ્યો. ભાઈ, જેનો કાગળ હોય ને લઈ જાય, અમાર પડામ નડે અમને. bhuri કાટ કાટ વાયર હું ઘૂસીને બેઠી હો. લે આમ જો વાયર ઘૂસીને બેઠી bhuri. લે હલવાઈ ગઈ ને લે, હવે કેમ નીકળીશ? એક ખરાનો આપણે ફાઇનલી એક દડો કરી નાખ્યો છે અને હવે જો આ બીજું હરું બાકી છે. તો આપણે બીજું હરું ક્યાં ગયું લ્યા? દેખા દેખા દેખા, જો આ ભાઈ ઊભો, જો આવડો બીજું હરું. હવે બીજો હરાન રહ્યો ને આવો નવો બીજો દડો કરવાનો હોય તો ફટાફટ રહ્યો ની હતા પૂરું કાઢ દેવી. હા તો દડો મણો કરવા હાલો, કોની રાહ હે? હાલો હાલો લે, તારી ફરતા નથી દડો કરવાનો. હજુ ગોતલા બેઠી હાઠી કુ પકડ ને એને દડો મણ કરવા હાલ. લે હાર પીર વાળ્યો.
હે ને ઓલું પાક્કું છે ને ભાગ લેવાનું.
કયો ભાગ લેવાનો?
બે જીરા મસાલાની સોડા, આવડી બાટલી વાળી અને બે મોલ વેફર અને બે કેન્ચી વેફર એકલી
આ તે શેના માટે?
અમાર માટે.
વિડીયો બનાવ્યો પેલા આવી ગયા આપણે? હે
અને બે કેન્ચી વેફર.
હા, વિડીયો બનાવ્યો નથી ને ભાવ એટલો બધો તારો. વાહ ભાઈ વાહ. વિડીયો બનાવવાનો ખર્ચો કેટલો લે સોડી? તમને એમ થાય કે આ સોડી મફતમાં બનાવે, આટલો બધો મારા પાસે ખર્ચો કરાવે. આમ તો ચીપડો તો કરે, એ અવાજ તો કરે. ગાંડી સોડી, હાવ ગાંડી સોડી. મિત્રો હવે ને ફટાફટ રહીને આપણે બીજો દડો કરી નાખવી. એના માટે જો બીજું હાઠીકું લીધું હોય ને, જો આ રીતના કંઈક વીંટાળવાનું. એટલે આપણે પતંગ ઉડાડતા હોય દોરો કેમ વીંટાળવી, આ રીતના જ વીંટાળવાનું. તો ફટાફટ રહ્યું ને જો આ હારું હે છેક ઓલા પેલા લગી, ઓલા શેઢા લગી. તો ફટાફટ રહ્યું ને આને જો વીંટાળવા માંડવી. હાલો પેલા હું રહ્યો ને વાયર વીંટાળ નાખું ને ત્યાં ધોકા પણ કાઢવા. હાલો હાલ ભલે આઠ કર બળ કાઢી નાખવાનો હોય ધોકા બધા. ઈ નથી કથા તો થોડું ખાતી પીતી હોય તો બળ આવે. નકરા ફફુસિયા ખાવા, વેફરીઓ ખાવી, સોડા પીવી, એનથી બળ આવે. જોજે હમણાં પહેલો કાઢશે. હાલ હાલ કર લ્યો. ફાઇનલી ગાઈઝ આપણે બે બે વાયરના ઘૂસલા રે વીંટાળ નાખ્યા. અને હવે બીજું શું કામ કરવાનું હોય, જ્યાં વાયર રહ્યો ને જેની સાથે વીંટાળેલો એટલે કે ફિટ કરેલો હતો ને, જ્યાં લાકડા હતા એ લાકડાનો રહ્યા ને આપણે છેક ઘરે સુધી વેવવાના છે. અને આ જો ભૂરીની ઢળી ઢળીને જાય, બળ પડે ભૂરી, ઉપાડીને લઈ જા, ઢળવાનું ન હોય, ઉપાડ ઉપાડ હાલ. વાહ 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 ભૂરું વાહ ભૂરું વાહ. એક હાથે હો બળુકી બાકી. ચલો ભૂરી ઉપાડે, ભૂરીને કઈ ઉપાડવાનું દેવાય તો ભૂરીને રહ્યું ને આ ઘૂસડું આપી દેવી અને આપણે રે લાકડા ઉપાડીને લઈ જવી. એ ભૂરું આય આય આય, આ લેતી જા, આ લેતી જા, ભાગી ક્યાં જા? આ ઉપાડ લે તું.
લ્યો નાખીને વહી જાય, મારે બધું ઉપાડીને જવું પડશે. કામ પૂરું થઈ ગયું ભૂરી? બધું કામ પતાવી દીધું? વાયર હિકેલ નાખ્યો, પેલા લાકડા ઘરે પકડી દીધા અને ભૂરી તરસી થઈ જાય પાણી પીવે. તો આપણે રહ્યું બધું કામકાજ રહ્યું પતાવીને ડન, ઓકે, અને ઘરે પાછા આવી ગયા છીએ. તો welcome પાછા આપણા vlog ની અંદર. બપોર પછીનો સમય થઈ ગયો, રોંઢા પાણી પતાવી દીધા અને ભૂરી બેન શું કરે? લાઈક કરો, લાઈક કરો, વિડીયોને લાઈક કરો એવું કે. તો મેન ભૂરી બે મેચિંગ મેચિંગ કરી નાખ્યું હોય ને આપણે બે હવે આપણે દાવનું ધાબા ઉપર.
બ્લુ બ્લુ.
શું કે બિલ્લુ બિલ્લુ ન કહેવાય, ગ્રીન ગ્રીન કહેવાય. કેવું કહેવાય?
મારે આવું છે ને તમારે એવું છે.
તો હવે ધાબા ઉપર રચકો પીડ્યો હોય તો એની ગાડીઓ આપણે ભરવા જવાનું, તો ફટાફટ જાવી ધાબા ઉપર. ધાબા ઉપર પડ્યા ને ત્યાં ખરાબ સમાચાર સાંભળવા મળ્યા. જો અહીંયા હલર હાલે, જો દેખાય તમને? જો અહીંયા હલર તો હલે, પણ હલર વાળા ભાઈ શું કે એ કે એમાં રચકો નહીં નીકળે, સારણો બદલાવવો પડશે. અને આપણે જો આટલો રચકો છે, જો દેખાય આટલો રચકો છે. હવે બધો પ્લાન એવો કર્યો છે કે રચકાને જો ને આપણે હાથે ધોકાવાનો છે, તો હલરમાં નીકળશે નહીં તો ધોકા લઈને મણવી ધોકાવા. અને જો આ ધોકાવાનું કામકાજ થઈ ગયું શરૂ, ધબધબાટી બોલાવી હવે ફટાફટ ને હવે રચકાને આપણા હાથેથી ધોકાઈ નાખવી ફટાફટ. શું કયો હો તમે?
ધોકો જીડ્યો નહીં.
તો ક્યાં ધોકો મૂક્યો?
ધોકો હેઠળ આ લઈને જો.
હણો અથવા લઈને ન ધોકાવાય, હરખો ધોકાવો હરખો. હાલો હાલો મણો ધોકાવો ફટાફટ. હાલે ભુરિયા, મોબાઈલ ન જોવો નકરો. એ સેલ્ફી સેલ્ફી લીશે છોડી. રચકાને ધોકાઈ નાખ્યો. જો હવે આ ધોકાયેલા કુસાન ગાડી રહીને હેઠે જવા દેવાની. એ ભુરિયા, તું અહીં ક્યારે આવી ગયો? વાહ વાહ બચ્ચા શું લાયા હે? તો હાલો કામ કર્યું ને એના બદલામાં ફળ આવી ગયું આપણું. જો હમણાં ધાબા ઉપર આવે પછી જોઈ શું હે અંદર. જાવા દો, જાવા દો, ગાડી જવા દો, જવા દો, મૂકી દો. હવે વહી જાય છે, ઢળી લેશે અહીંથી સીધી હેઠે. ખોટી મહેનત જ નહીં, આપણે હેઠે લઈ જઈને બધું કરવું કરતા સીધી અહીંથી વહી જાય. આવું ને હેઠો બને ઘા કરી દે ને, હાથ ગયો હો ધડીંગ દે ને. ઓલે બદુડી ઉપર આવે ને હેઠે. લ્યા બાજીગર ઓ બાજીગર, એ ગए ભેંસ ઉપર રહી ગઈ. આગે આગે આ બચ્ચા देखने दे, इसमें क्या है?
કોણ?
झिंग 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 ચુમ. એટલે હે તમારો ડોહાત કોણ? આ એકલો વેરાયટી નો મારો.
ના, મારો હે.
આ તાર કોણ હે? તમારા હાટુ કેમ આવા લાવ્યો બ્લેક બ્લેક? એમ હું કાળિયા હેવી, તમારા હાટુ કાળિયા કોણ લાવવાના? આ ભૂરી, ભૂરી માટે કેમ કાળિયો કોણ? હાલે ભૂરી, કાળિયો કોણ? હાલે હાલે નખાવો તો કઈ નહીં.
લાયા હે, લઈ લે બેટા, તાર હાટું લાયા.
લે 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 લે. એ અપુન કા સ્કોચ, સ્કોચ કા નવી વેરાયટી એવી. આ કઈક નવી વેરાયટી ને કોણ હતા પણ બહુ હે ને બકવાસ લાગે. એ કરતા ઓલે શીતલ આઈસ્ક્રીમ ના આવે ની હારા આવે. મારે ટોપી આઈસ્ક્રીમ ખાઈ.
ના ના, એમ તો મફત ન હોય એટલે મજા આવે. તમારા ભાઈને તેમ કોંગ્રેચ્યુલેશન નહીં કહો યાર, તમારા ભાઈ નવો ખર્ચો કરી નાખ્યો. જો શું હે આ, કોને કોને ખબર છે જરા કોમેન્ટ કરો તો, ન ખબર હોય તો કહી દઉં. ત્રણ ટાંગાળી ઘોડી જો, એટલે કે આને કહેવાય typord. ઓકે કે કરતા હતા ને ઘણાની કોમેન્ટ આવતી હતી કે ટ્રાયપોડ લઈ લો, typord લઈ લો. તો જો આપણે ફાઇનલી ખર્ચો કરી નાખ્યો છે. અને જો આવું કંઈક typord છે, તમને typord બતાવી દઉં એકવાર.